રાજારામ રાતમાં વાવેલા મિત્રો.
હીરાલાલ.
હીરાલાલ.
હા, બે દાંતેડા છે ને.
હીરાલાલ કે રાજા?
બુદ્ધાના બપોર કેડે હો.
હીરાલાલ કે રાજારામ?
આ તો હીરાલાલ છે અમારે, હીરાલાલ. હીરાલાલ નું શૂટિંગ થાય.
હીરાલાલનું શૂટિંગ ચાલુ છે જો.
નથી ગયો ડુંગળી લણવા કા? તો તારું દાંતેડું તો અહીંયા છે ને, ન્યા જ છે. હા, તો બુધાનું ને દાદુનું દાંતેડું હોય ને દેજે, એટલે વાટી નાખીએ બપોર કેડે હો.
કોની ડુંગળી?
બિપિન હીરાની.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. તો હું આજે સવારમાં રવિવાર છે, દહકોહી આવી ગયો છું, મારે દુકાને જવું છે. હા, અરે આ હું ઘોકા મારો, આ તુવેર હતો પતાવી વાત કરે. કેટલું આગતર હજી આમાં ફૂલ છે, બહુ આગતર પાસ્તર છે, એ આગતર પાસ્તર છે હજી. આ ફૂલ છે હજી આમાં. હું છાંટી દઉં 52 0. આમાં ખળ એવું જ આવ્યું હોય છેલ્લે છેલ્લે. ખડ તો રપલા જાય, પણ આ બી આવી જાય ઈ. આ નો લેવાય રીએ, લેવાય નો રીએ. દવાને આમાં રાપ મારી હોય થાય. થોડી થોડી નુકસાની થાય, પણ આજ જ મારીએ તો જ થાય. આ થોડી થોડી રાપ મારી હોય ને દવા નો હાલે. પણ અચ્છા હવા ખાંડી જા, અહીંયા લીલું જો, આમાં જો, આ જોવો છે ને લીલું. કામ ક્યાં? આમાં આ કેસવાકાના સૈણા જોઈ લો, આ સૈણામાં અહીંયા એમ છે.
થાય તો ખરા.
મગ જેવડા થાય એમ. ત્યાં નવીન જાતના શેણા છે એમ કહેવાય.
નવીન જાતના શેણા.
નવીન જાતના કહેવાય.
હું શેણામાં એ દેખાય તો.
ક્યાં ડોહું કઈ દેખાય? વાહ.
આપણે હતી ને દેખાય તો.
હા, આપણે દેખાય ને, આપણે તો દેખાણા જ છે કેદુના. ધંધીના જ ન કરાય.
મિત્રો, આ ભાવેશની તુવેર જુઓ તમે, સિંગુ બહુ ફાલ છે હો. જો આ સિંગુનું આવરણ સારું છે. જો તુવેર આવું હોય મિત્રો. જો આ અમારી તુવેર છે મિત્રો, જોઈ લો, દહકોહીની. છે ને પછી સૈણા દેખાય, પાંદડા પાંદડા ઓલા થાય ને પછી દેખાય. કે સો કઈ ગાડી લીધી લાગે? લીધી કે એવું તો ભીમદાસ જાય, ભીમદાસ ભાઈ. રાજારામ, રાજારામ મોહનરાય સફેદ શેણા મિત્રો, જોઈ લો.
પાકતા નથી, 6 મહિના થયા.
6 મહિના થયા, નોરતામાં વાવેલા છે. અને આજે તારીખ છે હોલ 2 છે ને?
આપણે તોય તો જોઈએ.
તો ઉના ઓલા નોરતામાં વાવેલા, નોરતામાં વાવેલા મિત્રો.
હીરાલાલ.
હીરાલાલ.
હા, બે દાંતેડા છે ને.
હીરાલાલ કે રાજા?
બુદ્ધાના બપોર કેડે હો.
હીરાલાલ કે રાજારામ?
આ તો હીરાલાલ છે અમારે, હીરાલાલ. હીરાલાલ નું શૂટિંગ થાય.
હીરાલાલનું શૂટિંગ ચાલુ છે જો.
નથી ગયો ડુંગળી લણવા કા? તો તારું દાંતેડું તો અહીંયા છે ને, ન્યા જ છે. હા, તો બુધાનું ને દાદુનું દાંતેડું હોય ને ઈ દેજે, એટલે વાટી નાખીએ બપોર કેડે હો.
કોની ડુંગળી?
બિપિન હીરાની.